હાય કલેજાઓ, કેમ છો? મજામાં મજામાં જશો. આજે આપણે જવાનું છે રાણ અને મહાદેવીય ગુજરીમાં. તો પહેલા તો આપણે સવારે મહાદેવીય ગુજરી જાય, તો હાલો આપણે નીકળીએ ડાયરેક્ટ મહાદેવીય તરફ. પહેલા તો આપણે અહીંયા ચા પાણી પી લઈએ ભાઈ, પછી આપણે નીકળીએ, કેમ કે ચા વગર આપણો કાંટો ચડે નહીં, તમને ખબર છે ને કલેજાઓ. ચા પાણી પીને પછી આપણે નીકળી ગયા ડાયરેક્ટ મહાદેવીય ગુજરી તરફ. ફાઇનલી કલેજાઓ, આપણે ગુજરીમાં પૂગી ગયા. તો હાલો માલ વાલ ગોઠવી લો, પછી તમને મળું. જોઈ શકો છો ભાઈ, માલ મસ્ત મજાનો ગોઠવાઈ ગયો હતો અને ઘરાકી એ ચાલુ થઈ ગઈ હતી. ઘરાક બધા વયા ગયા હતા. હાલો હવે આપણે માલ ભરી નીકળીએ. હા તો કલેજાઓ, મસ્ત મજાનો માલ ભરાઈ ગયો હતો અને હવે હું નીકળી ગયો હતો ડાયરેક્ટ રાણ ગુજરી તરફ, કેમ કે બપોર પછી ન્યા થાય. વચ્ચે સીએનજી પંપે આપણે ઊભા રહી ગયા હતા ગેસ પુરાવા આપણી ગાડીમાં. ગુજરીમાં પૂગીને આપણે ટિફિન ખોલીને માંડ્યા હતા જમવા. ભાઈ ભૂખ લાગી હતી હબાવ. જમીને આપણે અહીંયા છાયા મસ્તીના બેઠા હતા, કેમ કે ભાઈ ગુજરી છે ને ચાર વાગ્યા પછી ચાલુ થાય. અહીંયા ગુજરી ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો તો ભાઈ, તો મસ્ત મજાના આપણે પણ ધીમે ધીમે નિરાતે માલ ગોઠવાનું કરી દીધું ચાલુ. હા તો ભાઈ ધીમે ધીમે ઘરાકીએ ચાલુ થઈ ગઈ હતી ને માલે આપણો ગોઠવાઈ ગયો. તો હવે હું તમને મળું ડાયરેક્ટ સાંજે. સાંજ પડી ગઈ હતી ને માલ આપણે ભેગો કરી લીધો. તો હવે આપણે નીકળીએ ડાયરેક્ટ ઘર તરફ. આગળ બાપ ને પાછળ દીકરો, ઉડે તો જા. તો બસ કલેજા, આજના માટે આટલું જ. હવે મળ્યા કાલના નવા વિડીયોમાં. લાઈક, કમેન્ટ, ફોલો ને શેર કરવાનું ના ભૂલતા.